આનાથી મોંઘવારીમાં આટલી રકમ માંથી દવા કે દૂધ શાકભાજી માટે પણ પૂરતું થાય તેમ નથી અને જીવન નિર્વાહ કરવું ડી એ તેમજ બે જણ પતિ પત્ની માટે મેડિકલ સુવિધાઓ મળે તેવી માંગણીઓ તેમજ એપીએફઓ સાથેની માંગણીઓ સાથે કેન્દ્ર સરકારમાં છેલ્લા સાત વર્ષથી રજૂઆતો ચાલે છે જેનું કેન્દ્ર સરકાર દ્વારા આશ્વાસન આપેલ છે પરંતુ હજુ સુધી તેનું પરિણામ મળેલ નથી જેથી આ બાબતે ઉગ્ર આંદોલનની તૈયારીઓ ચાલી રહી છે જેના અનુસંધાને એસટી જીઈબી સાબર ડેરી તેમજ સહકારી બેંકો તેમજ વિવિધ વિભાગો તેમજ અસંગઠિત ક્ષેત્રના રિટાયર્ડ કર્મચારીઓનો મીટિંગનું આયોજન સામડાજી લક્ષ્મી નારાયણ અનક્ષેત્ર ખાતે કરવામાં આવ્યું હતું જેમાં રાષ્ટ્રીય કક્ષાએ એનએસી ના પ્રમુખ શ્રી અશોક રાવત આંદોલનનું નેતૃત્વ કરી રહેલ છે અને સમગ્ર દેશમાં તેમના હાથ મજબૂત કરવાનું અભિયાન ચાલી રહ્યું છે આ મીટિંગમાં સાબર ડેરીના જગદીશભાઈ પટેલ પોપટભાઈ પટેલ બાબુભાઈ મુકુંદભાઈ તથા સાબરકાંઠા બેંકના બીટી પટેલ ધીરુભાઈ જિલ્લા ખ વેચાણ સંઘના શ્રી નટુભાઈ તેમજ એસટી વિભાગમાંથી કોવડિયા તથા ચંપકસિંહ વગેરે હાજર રહ્યા હતા રિપોર્ટ બાય મેહુલ પટેલ ભીલોડા અરવલી સમગ્ર ભારતભરમાં નેશનલ એજ્યુટેશન કમિટી અશોક રાવત સાહેબના નેતૃત્વ નીચે ઇપીએસ પીએસ પંચાણું પેન્શનર્સનું જે મિનિમમ પેન્શન પાંચસોથી એક હજાર રૂપિયા મળી રહ્યું છે એ પેન્શન વધારવા માટેનું જે ડિમાન્ડ છે એ પંચોતેરસો રૂપિયા વધતા ડીએ તેમજ પતિ પત્ની બંનેને મેડિકલ સુવિધા મળે સરકાર શ્રી તરફથી એ માટેનું એક આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન મિત્રો નું આજે એક અધિવેશન મળ્યું છે આ અધિવેશનમાં દિલ્હી ખાતે જંતર મંતર દિલ્હી ખાતેનું જે ઉપવાસ આંદોલન છે એ ઉપવાસ આંદોલન પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે અહીંયા લક્ષ્મીનારાયણ ખાતે આ આંદોલનના ભાગરૂપે એસોસિએશન મળી રહ્યું છે એ એસોસિએશનની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે સૌ અહીંયા મળ્યા છીએ મને આશા છે કે દિલ્હી ખાતે આ આંદોલન અમે કરી રહ્યા છીએ એનું ચોક્કસ પરિણામ મળશે અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આપણને પોઝિટિવ રહી અને આ આંદોલનનો એક સફળતા મળશે અને અશોક રાવતના નેતૃત્વની છે અમે સૌ સફળ થઈશું એવી અભ્યર્થના સાથે હું છે છું ઈપીએસ 95 હેઠળ જે કર્મચારીઓ અત્યાર સુધીમાં ગવર્નમેન્ટમાં નાણા ભર્યા છે પણ એમને પેન્શન માત્ર 1000 રૂપિયા થી 2000 રૂપિયા સુધી મળે છે હવે એટલા રૂપિયામાં કશું ન થઈ શકે અને એના માટે એનએસસી કમિટીના કમાન્ડર अशोक રાવ સાહેબ દિલ્હી ખાતે એજ્યુકેશન ચલાવી રહ્યા છે એના ભાગરૂપે તારીખ અગિયારમી ફેબ્રુઆરીના રોજ સાબરકાંઠા અરવલ્લી અને સમગ્ર ગુજરાતમાંથી જે કર્મચારીઓ ઈપીએસ ટ્વેન્ટી ફાઇવ હેઠળ કપાત કરાવેલી છે અને પેન્શન એમની ખૂબ ઓછું મળે છે એ બધા અશોક રાઉ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને નરેન્દ્ર મોદી સાહેબ સાહેબને ઉગ્ર રજૂઆત કરવા માટે અહીંથી સાબરકાંઠા અને અરવલ્લીમાંથી બસો ભરી દેને અને સમગ્ર ગુજરાતમાંથી મોટાભાગના કર્મચારીઓ ત્યાં આગળ જઈ રહ્યા છે એના એક આયોજનના ભાગરૂપે આજે શામળાજી લક્ષ્મીનારાયણ અન્ય ક્ષેત્ર ખાતે સાબરકાંઠા અરવલ્લી લુમણાવાડા અને અહીંયા કર્મચારી મિત્રો આવેલા છે એમની લાગણીને માન આપી દઈને નરેન્દ્ર મોદી સાહેબ કંઈક વિચારે એવી વિનંતી કરીએ છીએ